સુરતના કતરગામ વિસ્તારમાં બંદૂકની અણીએ આઠ કરોડની લૂંટનો મામલો જે કાર લઈ લૂંટારું ભાગી ગયા હતા તે એકો કાર સુરતના જિલ્લા વિસ્તારમાંથી મળી આવી કારની અંદર રૂપિયા ભરેલી બેગો ખાલી અવસ્થામાં મળી આવી એક પેઢીમાંથી બીજી પેઢીમાં રૂપિયા ટ્રાન્સફર કરતી વખતે ઇન્કમ ટેક્સ ઓફિસરની ઓળખ આપી લૂંટ ચલાવવામાં આવી હતી કાર પણ એવી જગ્યાએ મળી આવી હતી જ્યાં કોઈ સીસીટીવી ન હતા જે જો લૂંટનો પ્લાન

બેસવા દીધા એવું આ લોકોનું કેવું છે પરંતુ આ તપાસનો વિષય છે તમામ પાસાઓની ઝીણવટપૂર્વક ડીસીબી અને ઝોન થ્રીની ટીમ તપાસ કરી રહી છે આશા છે કે ટૂંક સમયમાં આ ગુનાનો ભેદ પણ સુરત પોલીસ ઉકેલી લેતા તમામની પૂછપરછ જીનામાં જીણા તમામ પાસાની અને દિવસ દરમિયાન એ લોકોની શું શું એ લોકોની મુવમેન્ટ હતી શું શું બનાવ બનેલો છે એ તમામ પાસાની તમામ અધિકારીઓ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ ચાલી રહી છે પરંતુ અનુસંધાને પણ તપાસ કરવામાં આવશે અત્યારે જે ફરિયાદ ફરિયાદી દ્વારા આપવામાં આવી છે એ પ્રમાણે જ પોલીસે ફરિયાદ નોંધેલી છે અને ફરિયાદ જે છે સામે છે લીધેલી ફરિયાદ છે તપાસનો વિષય છે તપાસનો વિષય છે આ વસ્તુ અત્યારથી જો ડિક્લેર કરશું તો એ ઇન્વેસ્ટિગેશન ને અસર કરી શકે એમ છે એટલે અલગ અલગ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે